Talala તાલુકો અને જે આની અંદર ગામડાઓ આવતા એ બધા મતદાનનો બહિષ્કાર કરવા તૈયાર છે એક સાથે.
નમસ્કાર દોસ્તો, Talala ગીરના સોળ ગામો અને આ સોળ ગામના લોકોએ આજે આવેદનપત્ર પાઠવ્યું છે. ત્યાં સુધી ચીમકી ઉચ્ચારી દીધી છે કે તેમની માંગો નહીં સંતોષાય તો તે મતદાનનો બહિષ્કાર કરી શકે છે. આવી ચીમકી આપી છે. શું કારણે આ સોળ ગામના લોકો એકઠા થયા હતા, શું કારણે તેણે મામલતદારને આવેદનપત્ર આપ્યું અને શું કારણે તેણે ચીમકી આપી, આ તમામ મુદ્દે વાત કરીએ. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં ત્રીસ સેકન્ડ શિક્ષણ વિશે વાત કરી લઈએ. સાયન્સ શૈક્ષણિક સંકુલ છે જૂનાગઢની અંદર અને માત્ર દોઢસો વિદ્યાર્થીઓને ત્યાં એડમિશન આપવાનું છે. આ વિઝન સંકુલ છે જૂનાગઢનું, તે વિનામૂલ્યે અગર આપના બાળકને ત્યાં રાખવાનું હોય તો ટેસ્ટ છે, આ ટેસ્ટ તમામ તાલુકાઓની અંદર યોજાવાની છે, તો નોટ કરી લેશો. આ વિઝન સંકુલ છે ત્યાં જે શિક્ષકોની એક્સપર્ટ ટીમ છે તેને બેસાડવામાં આવી છે અને માત્ર દોઢસો જ વિદ્યાર્થીઓને એડમિશન આપવાનું છે, જેથી કરીને તમામ વિદ્યાર્થીઓ ઉપર ધ્યાન આપી શકાય. પરંતુ અગિયાર અને બાર સાયન્સ બેના જ વિદ્યાર્થીઓને એડમિશન આપવાનું છે. તો અગર આપના બાળકો પણ અગિયાર અને બાર સાયન્સમાં ઈચ્છા ધરાવતા હોય તો ચોક્કસથી આ વિઝન સંકુલની અચૂકથી મુલાકાત. નમસ્કાર દોસ્તો, મારું નામ દિલીપ મોરી છે. વધુ એક વખત Talala ના ગ્રામ્ય વિસ્તારોના લોકો છે તે મોટી સંખ્યામાં Talala મામલતદાર કચેરી આજે પહોંચ્યા હતા. લાંબા સમયથી તેમનો પ્રશ્ન છે. આપને જણાવી દઈએ કે બે હજાર પંદરથી ઇકો સેન્સિટિવ ઝોન છે તેના કાયદાને લઈને ગામ લોકો વિરોધ કરી રહ્યા છે. આમાં સોળ ગામના લોકો છે, તેમનું કહેવું છે કે ગામતળની જે જમીન હોય છે તે જંગલ વિસ્તારની છે, ગામડા પાસે ગામતળ નથી. એવું પણ તેમનો આક્ષેપ છે કે ઓગણીસો એકાણુંમાં એ કાયદો બનાવ્યો હતો કે જંગલ ખાતાને આ જમીનો છે તે ગામડાને સોંપવામાં આવે, જંગલ ખાતાને અન્ય જગ્યા ઉપર જમીન ખરાબાની આપવામાં આવશે. જંગલ ખાતાને એવું પણ આ ગામ લોકોનું કહેવું છે કે ઉના ખાતે તેને ખરાબાની જમીન ફાળવવામાં આવી છે, પરંતુ પ્રશ્નોનું નિરાકરણ નથી થયું. આ સિવાય આ ગામડાના લોકોનું કહેવું છે કે વાડીએ જતા ખેડૂતોને મુશ્કેલી પડી રહી છે, રસ્તાઓના ઠેકાણા નથી. ત્રીજો પ્રશ્ન એ પણ છે કે આ ગ્રામ્ય વિસ્તારો છે જે ઇકો સેન્સિટિવ ઝોનમાં આવે છે, ત્યાં રોડ રસ્તાની મંજૂરીઓ મળતી નથી, ખેડૂતોને પાણીની પાઇપલાઇનની મંજૂરી માટે લાંબા થવું પડે છે. આવા અનેક પ્રશ્નો છે જેના કારણે આ ગામ લોકો છે તે વારંવાર આંદોલન કરી રહ્યા છે. આ સિવાય એક મોટો મુદ્દો એ પણ છે કે ઇકો સેન્સિટિવ ઝોન છે તેમાં વિસંગતતાના આરોપ લાગી રહ્યા છે. જૂનાગઢનું જંગલ હોય, ગીરનું જંગલ હોય, એ બંનેમાં વિસંગતતાની વાતો થઈ રહી છે. ગામ લોકોનું એ પણ કહેવું છે કે અમુક જગ્યા ઉપર એક કિલોમીટરમાં ઇકો સેન્સિટિવ ઝોનની વાત આવે છે, અમુક જગ્યાએ દસ કિલોમીટરની વાત આવે છે, જેના કારણે મુશ્કેલીઓ પડી રહી છે. આજે સોળ ગામના લોકો છે તે Talala મામલતદાર કચેરી પહોંચ્યા હતા. મોટી સંખ્યામાં લોકો છે તે અહીંયા પર પહોંચીને મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું છે. આ લોકોના જણાવ્યા મુજબ ઇકો સેન્સિટિવ ઝોનને લઈને આ અથવા તો ગામતળની જમીનને લઈને કયા કયા ગામોના લોકો પહોંચ્યા હતા, કયા કયા ગામોના લોકોને મુશ્કેલી પડી રહી છે એ ગામોની વાત કરવામાં આવે તો સૌપ્રથમ Talala ગીરનું ગામ છે ધાવા, ધાવાના લોકો હતા. મંડોરણા પણ છે Talala વિસ્તારનું, આ મંડોરણા ગામ છે. વાડલા ગામ છે અને જાવત્રી ગામ છે, ત્યાં પણ આ મુશ્કેલી હોવાનું જણાઈ રહ્યું છે. સુરવા અને જેપુર ગામ છે, હિરણવેલ અને રમણેચી ગામના લોકો પણ હતા, બામણાસા ગામના લોકો હતા, હડમતિયા ગામના લોકો હતા, ભાલછેલ ગામના લોકો હતા, જશાપુર ગામના લોકો હતા, ચિત્રોડ અને ભોજદે ગામના પણ લોકો હતા અને માધુપુર અને વડાળા ગામમાં પણ આ પ્રકારની સમસ્યા છે, જેને લઈને આ લોકો મોટી સંખ્યામાં અહીંયા પર પહોંચ્યા હતા. ભૂતકાળમાં ઇકો સેન્સિટિવ ઝોનના મુદ્દે આ વિસ્તારના કોંગ્રેસના ધારાસભ્ય જે તે સમયે ભગવાનભાઈ બારડ હતા અને તે પણ આંદોલન કરતા એ સમયે જોડા જો દેખાયા હતા, પરંતુ હાલ ભગવાનભાઈ બારડ છે તે બીજેપીમાં છે અને હવે આ ગામ લોકો છે તે વધુ એક વખત ઇકો સેન્સિટિવ ઝોનના મામલે આજે Talala મામલતદાર કચેરી પહોંચ્યા હતા. ત્યાં તેમણે ચીમકી પણ ઉચ્ચારી છે કે તેમના પ્રશ્નોનું જો નિરાકરણ વહેલી તકે ન થાય તો તે લોકો મતદાનનો બહિષ્કાર પણ કરી શકે છે. આવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. ક્યાંક ને ક્યાંક આ વિસ્તારનો ગીર અને આસપાસના વિસ્તારના ખેડૂતો છે, ગીર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારના લોકો છે તે આ ઇકો સેન્સિટિવ ઝોનના કાયદાને લઈને પીડાઈ રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. અનેક વખત નેતાઓએ આ ગામ લોકોને બાંહેધરી પણ આપી હતી, ક્યાંક ખાતરીઓ પણ આપી હતી, પરંતુ સવાલ ત્યાં આવીને અટકે છે કે એવું જણાવવામાં આવે છે કે આ કાયદાની વાત છે તે તો કોર્ટમાં ચાલી રહી છે, હવે આ ગામ લોકો અટવાયા છે, તેના પ્રશ્નોનું નિરાકરણ આજ દિવસ સુધી નથી આવ્યું અને તે વધુ એક વખત અહીંયા પર માંગ કરતા જોવા મળે છે. આ તો Talala ના સોળ ગામ છે અને આ સોળ ગામના લોકોનો કંઈક આ પ્રકારની રજૂઆત હતી, આ પ્રકારના આરોપો હતા. દોસ્તો, આવા જ વિડીયો જોવા આપની યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઈબ કરો. જો આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ધન્યવાદ.